નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, ઘણા લાંબા સમયથી જેની રાહ જોવાઈ રહી હતી અને જેના પડઘા વાગી રહ્યા હતા તેવી લોકસભાની ચૂંટણીની તારીખો આજે ભારતના ચૂંટણી કમિશનર શ્રી રાજીવ કુમાર દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરીને જાહેર કરી દેવામાં આવી છે. મિત્રો, જાણીએ કે વિડીયોમાં કે લોકસભાની જે ચૂંટણી છે તે કેટલા તબક્કાઓમાં થશે, મિત્રો પ્રથમ તબક્કાનું મતદાન ક્યારે થશે, છેલ્લા તબક્કાનું મતદાન ક્યારે થશે, સાથે જ ચૂંટણીનું પરિણામ ક્યારે આવશે અને લોકસભાની ચૂંટણીની સાથે મિત્રો કયા ચાર રાજ્યોની જે છે તે વિધાનસભાની ચૂંટણીઓ પણ યોજાશે, સાથે જ મિત્રો જે જે રાજ્યોમાં મિત્રો ખાલી પડેલ જે વિધાનસભાની એસેમ્બલી બેઠકો છે તે ક્યારે ભરાશે અને મિત્રો પરિણામ ક્યારે આવશે, તેમજ ગુજરાતમાં મિત્રો લોકસભાની ચૂંટણી છવ્વીસ બેઠકો માટે મતદાન કઈ તારીખે થશે, તમામ માહિતી આપના સુધી પહોંચાડીશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને જો ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવીને ઓલ નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા આવા ચૂંટણીને લગતા ન્યૂઝ, ભરતીને લગતા ન્યૂઝ, સામે પરિપત્રો અને જનરલ નોલેજને લગતા વિડીયોઝ તમને સરળતાથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, ઘણા સમય લાંબા સમયથી જેના ભણકારા, જેના બ્યુગલ ફૂંકાયા હતા તેવું લોકસભાની ચૂંટણી આજે ભારતના ચૂંટણી કમિશનર દ્વારા જાહેર કરી દેવામાં આવી છે અને ભારતના ચૂંટણી પંચ દ્વારા મિત્રો લોકસભાની જે ચૂંટણી છે તે આગામી ઓગણીસમી એપ્રિલથી લઈ અને એક જૂન સુધીમાં સમગ્ર દેશમાં સાત તબક્કામાં મતદાન કરીને મિત્રો યોજવામાં આવનાર છે. મિત્રો, લોકસભાની ચૂંટણીનું જે પરિણામ છે તે મિત્રો ચાર જૂન બે હજાર ચોવીસના રોજ એટલે કે મંગળવારના રોજ ચાર જૂને સમગ્ર દેશમાં એક સાથે પરિણામ જાહેર કરવામાં આવશે. મિત્રો, લોકસભાની ચૂંટણીની તારીખો મિત્રો છેલ્લા ઘણા સમયથી જે છે તે આના ભણકારા વાગી રહ્યા હતા અને આજે અંતે ત્રણ વાગે મિત્રો પ્રેસ કોન્ફરન્સ કરી ભારતના ચૂંટણી કમિશનર, મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે મિત્રો જે છે તે લોકસભાની ચૂંટણી જાહેર કરી દીધી છે અને લોકસભાની ચૂંટણી જે છે તે મિત્રો સાત તબક્કામાં ઓગણીસ એપ્રિલથી લઈ અને એક જૂન સુધી યોજાશે અને ચાર જૂનના રોજ સમગ્ર દેશમાં એક સાથે મિત્રો મતદાન જે છે તે રિઝલ્ટ આવશે. મિત્રો, લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસની તારીખો જાહેર કરવામાં આવી છે. લોકસભાની પાંચસો ને તેતાલીસ સીટો માટે સાત તબક્કામાં મતદાન થશે. ઓગણીસ એપ્રિલથી એક જૂન સુધી મિત્રો આ મતદાન ચાલશે. પરિણામ સાત ચાર જૂનના રોજ એક સાથે આવશે. મતદાનથી લઈને પરિણામ આવવામાં છેતાલીસ દિવસનો સમય લાગશે, એટલે કે લગભગ દોઢ મહિના જેટલો સમયગાળો આ ચૂંટણીને લાગશે. લોકસભાની સાથે મિત્રો ચાર રાજ્યો આંધ્રપ્રદેશ, ઓડિશા, અરુણાચલ પ્રદેશ અને સિક્કિમની વિધાનસભાની ચૂંટણીઓ પણ જાહેર કરવામાં આવી છે. મિત્રો, આજે આંધ્રપ્રદેશ, ઓડિશા, અરુણાચલ પ્રદેશ અને સિક્કિમની જે વિધાનસભાની ચૂંટણીઓ છે તે અલગ અલગ ફેઝમાં મિત્રો તેમના અલગ અલગ જે એસેમ્બલી જે છે વિધાનસભા સીટો તે પ્રમાણે મિત્રો અલગ અલગ જે પ્રથમ તબક્કા જે તબક્કાઓ છે સાત તબક્કાઓ, એની સાથે જ મિત્રો આજે છે ચૂંટણી યોજાવા જઈ રહી છે. પ્રથમ તબક્કાનું મતદાન ઓગણીસ એપ્રિલે થશે, જેમાં સૌથી વધારે એટલે કે એકસો બે બેઠકો માટે મતદાન થવાનું છે. મિત્રો, બીજા તબક્કાનું મતદાન છવ્વીસ એપ્રિલે, ત્રીજા તબક્કાનું મતદાન સાત મેના રોજ થશે, ચોથા તબક્કાનું મતદાન તેર મેના રોજ, પાંચમા તબક્કાનું મતદાન વીસ મેના રોજ થશે, છઠ્ઠા તબક્કાનું મતદાન પચીસ મેના રોજ અને સાતમા તબક્કાનું મતદાન એક જૂનના રોજ થશે, જ્યારે મતગણતરી એટલે કે રિઝલ્ટ જે છે તે સમગ્ર દેશમાં એક સાથે ચાર જૂનના રોજ આવશે. મિત્રો, સાત તબક્કામાં ચૂંટણી યોજાશે. પ્રથમ તબક્કો ઓગણીસ એપ્રિલ, બીજો તબક્કો છવ્વીસ, ત્રીજો સાત મે, ચોથો તેર તેર મે, પાંચમો વીસ મે, છઠ્ઠો પચીસ મે અને સાતમો એક જૂનના રોજ થશે. મિત્રો, પાંચસો તેતાલીસ બેઠક પર સાત તબક્કામાં મતદાન થવાનું છે. વાત કરીએ ગુજરાતની, તો ગુજરાતમાં મિત્રો સાતમી મે મંગળવારના રોજ લોકસભાની છવ્વીસે છવ્વીસ બેઠકો માટે એક સાથે મિત્રો ત્રીજા તબક્કામાં મતદાન યોજાશે. મિત્રો, છવ્વીસ લોકસભા સાથે મિત્રો ગુજરાતમાં ખાલી પડેલ છ વિધાનસભાની બેઠકો માટે પણ પેટાચૂંટણી જાહેર થઈ ગઈ છે અને ત્રીજા તબક્કામાં દેશમાં જે છે તે મિત્રો લોકસભાની છવ્વીસ અને છ વિધાનસભાની ચૂંટણીઓ માટે મિત્રો જે છે તે ચૂંટણી યોજાવા જઈ રહી છે ગુજરાતમાં. પરિણામ ગુજરાતનું પણ સમગ્ર દેશમાં મિત્રો ચાર જૂને લોકસભાની ચૂંટણીઓનું આવશે. મિત્રો, ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠકો પર સાતમી મે મતદાન થશે. આ સાથે ગુજરાતની છ ખાલી વિધાનસભાની બેઠકોની પેટા ચૂંટણીનું શેડ્યુલ પણ જાહેર કરાયું છે. ચાર જૂને મતગણતરી થશે. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીનું નોટિફિકેશન બાર એપ્રિલના રોજ જાહેર થશે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ ઓગણીસ એપ્રિલ હશે. ફોર્મ ચકાસણી વીસ એપ્રિલ, ફોર્મ પરત ખેંચવાની તારીખ બાવીસ એપ્રિલ, મતદાન સાત મે અને મતગણતરી ચાર જૂને સમગ્ર દેશમાં એક સાથે જોવા મળશે. આમ ઘણા લાંબા સમયથી મિત્રો જેના બ્યુગલ વાગી રહ્યા હતા એ લોકસભાની ચૂંટણીઓ જાહેર થઈ જતા આજથી સમગ્ર દેશમાં લગભગ બે મહિના સુધી મિત્રો જે છે તે આચારસંહિતા અમલમાં રહેશે. એટલે કે હવે પણ કોઈ પણ જાતની સરકારી યોજનાઓ, સરકારી કાર્યક્રમો સાથે જ મિત્રો જે છે તે આચારસંહિતા લાગતા સરકારી કામો બધા ઠપ થઈ જશે અને હવે તમામ જે ગુજરાત સહિત જે ભારતભરના જે સરકારી કર્મચારીઓ છે તે આ ચૂંટણી કાર્યક્રમમાં આગામી એકથી દોઢ મહિના સુધી વ્યસ્ત રહેશે. આગામી સાત મહિના રોજ ગુજરાતમાં પણ ચૂંટણી યોજાવા જઈ રહી હોવાથી ગુજરાતમાં પણ મિત્રો આજથી જ જે છે તે ચૂંટણી માટેની તૈયારીઓ સમગ્ર રાષ્ટ્રીય પક્ષો અને જે છે અધિકારીઓ દ્વારા ચાલુ કરી દેવામાં આવશે. જય હિન્દ, અસ્તુ.